છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આવેલ સ્વામિનારાયણ હોલ ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના હસ્તે જબુગામથી ધામસિયા સુધીના ફોર લેનનું વર્ચ્યુઅલ માધ્યમથી શિલાન્યાસ કરવામાં આવ્યો. છોટાઉદેપુર જિલ્લામાં બનવા જઈ રહેલા એનએચ ફિફ્ટી સિક્સ જબુગામથી ધામેશિયા સુધીના thirty eight point twenty nine kilometre લાંબો ફોરલેન એક હજાર એકસો અઠ્યાસી કરોડથી વધુ ખર્ચે બનાવવામાં આવશે. છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ ફોરલેન હાઈવે બનવા જઈ રહ્યો, જેનો વાહન ચાલકોને લાભ થશે, સાથે ટ્રાફિકની સમસ્યા પણ દૂર થશે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા અને જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, ડીડીઓ સચિનકુમાર, પ્રાયોજના વહીવટદાર શ્રી કલ્પેશકુમાર શર્મા, એનએચએઆઈના પ્રોજેક્ટ ડિરેક્ટર વિપુલ ગુપ્તા, પીઆઈયુ એકતાનગરના ડેપ્યુટી મેનેજર સુરજ ભાટી સહિતના મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. ઝહીર સૈયદ, બોડેલી.
આજે છોટાઉદેપુર જિલ્લાવાસીઓ માટે ખૂબ સારા સમાચાર છે. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર છપ્પન, જેનો જબુગામથી લઈ તાંજલજા અને તાંજલજાથી ધામસિયા સુધીનો જે ચાર માર્ગીય રોડ બનવા જઈ રહ્યો છે, જે લગભગ અગિયારસો કરોડ કરતાં વધારે રકમથી લાગત છે, ત્યારે હું આ તબક્કે ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું.